સમાચારમાં આગળ વાત કરીએ તો જલાલપોર તાલુકાના કોલાસણા ગામ ખાતે કાકરાપાર અને ઉભરાટ વચ્ચે આવેલી મુખ્ય કેનાલના બોરોપીઠ વિસ્તારમાં નહેરની જગ્યા પર ગેરકાયદેસર રીતે રસ્તા નિર્માણનું કામ ધમી ધમી રહ્યું છે અને આ કામમાં સ્થાનિક સરપંચ, તલાટી અને નહેર વિભાગના અધિકારીઓની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. નહેર વિભાગની પૂર્વ મંજૂરી વિના ચાલી રહેલું આ ગેરકાયદેસર બાંધકામ હવે મીડિયાના ધ્યાન પર આવતા અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યું છે. જોકે આ ઘટના સ્થાનિક વહીવટીતંત્રની નિષ્ક્રિયતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પ્રત્યેની ઉદાસીનતા પર ગંભીર સવાલો કર્યા છે. કોલાસણા ગામમાં આવેલી મુખ્ય કેનાલના બોરોપીઠ વિસ્તારમાં અને નહેરની બાજુમાં આવેલી એક પર રસ્તો બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. નિયમો અનુસાર નહેરની જમીન પર કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવા માટે નહેર વિભાગની પૂર્વ મંજૂરી અને બોક્સ કલવર્ટની રચના ફરજિયાત છે, જેથી પાણીનો પ્રવાહ અવરોધાય નહીં. જોકે આ કિસ્સામાં કોઈ બોક્સ કલવર્ટ બનાવવામાં આવ્યું નથી અને માત્ર કામચલાઉ રીતે સિમેન્ટના ભૂગરા નાખીને રસ્તો બનાવી દેવાયો છે. આવા ગેરકાયદેસર બાંધકામથી નહેરની પાણીની વહન ક્ષમતા પર અસર થઈ શકે છે, જે આસપાસના ખેતરો અને ખેડૂતો માટે ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે.
હાલ આપણે ઊભા છીએ એમ નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના મરોલી પંથકમાં આવેલા કોલાસણા ગામમાં. કોલાસણા ગામમાં આપણે ઊભા છીએ જ્યાં આ એક નહેર છે. ખાસ કરીને બતાવું છું, જે આ નહેર છે એ વેસ્માથી જે ઉભરાટની મુખ્ય કેનલ કહી શકાય આ કેનલ છે. અહીં ગામોમાં સૌથી મોટા લોકો જે ખેડૂતો છે આ નહેરનો ઉપયોગ કરીને ખેતરને વાવણી કરતા હોય છે. વરસાદના 4 મહિના પછી આ નહેરનો મુખ્ય સ્ત્રોત છે ખેડૂતો માટે. ત્યારે આ ખેડૂતોના ગામની જે નહેર છે એ નહેર કોલાસણા ગામથી થઈને જાય છે. અને હું તમને બતાવું, આ નહેરની બાજુમાં એક પ્રોજેક્ટ છે, તમે જોઈ શકો માનસરોવર રેસિડેન્સી. આ જે માનસરોવર રેસિડેન્સી છે એ સોસાયટી અહીં એક મોટું પ્રોજેક્ટ ઊભું છે, જેનું માનસરોવર 1, 2, 3, 4 અને 5 એમ કરીને અહીં પ્લોટો મકાનો બનાવીને બિલ્ડરો દ્વારા વેચવામાં આવે છે. હવે આને આવવા જવા માટે આ સોસાયટીમાં કોઈ મુખ્ય રસ્તો નથી, તો બેંકની બાજુમાં આવેલી બોરકટ છે. આ જગ્યા જે છે એ ગેરકાયદેસર કહેવાય છે. નહેરની બાજુમાં આવેલી જગ્યા છે, એમાં ભૂંગળું નાખીને ગેરકાયદેસર આ લોકોએ રસ્તો બનાવ્યો છે. તેમજ આ ખાસ કરીને નહેરની બાજુમાં જે રસ્તો જે પાકો દેખાઈ રહ્યો છે, જે બનાવવાની કોશિશ કરતા હતા. આજે અમને ન્યૂઝ મળેલા હતા કે ખબર હતી કે અહીં ગેરકાયદેસર આ સોસાયટીવાળા બેંક, જે બેંક કહી શકીએ, નહેરની બાજુમાં આવેલો આ જે રસ્તો છે જ્યાં આરસીસી કોન્ક્રીટ પડ્યા છે, આ રસ્તો બનાવવાની કોશિશ કરી રહ્યા હતા, જે પૂરી રીતે ગેરકાયદેસર છે. અમે આ વસ્તુની નહેર વિભાગના અધિકારી જે છે પિયુષભાઈ, એના જોડે જાણકારી લીધી. એમણે કહ્યું એમણે કીધું, જે અધિકારી છે પ્રિયાંકભાઈ, તેમના જોડે જાણકારી લીધી હતી અને પ્રિયાંકભાઈના કહેવા મુતાબિક કે એવી જાતની કોઈ પરમિશન નથી મળી કે અમે કોઈ જાતનું આ ઇલીગલ છે કે નહેરની ઉપર બાજુ જે રસ્તો છે એ બે વસ્તુ કહી શકાય, એક બેંક અને એની બાજુમાં બોરકટ. આ બંને વસ્તુમાં કોઈ જાતનો રસ્તો કે દબાણ નહીં કરી શકે કોઈ પણ વ્યક્તિ, પણ આ બિલ્ડર દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ગેરકાયદેસર છે. તેની જાણકારી અમે થતા અમે અહીં સ્થાનિક જે સરપંચ છે કોલાસણાના તેમને ફોન કર્યો હતો. એ હિરલ પટેલ, તેમણે જણાવ્યું તો એમણે પોતાનો લૂલો બચાવ કર્યો હતો. તલાટી જે છે એને હાર્દિક કરીને એમને પણ ફોન કર્યો હતો, તેને પણ મીડિયા સમક્ષ આવવાની ના પાડી હતી અને કાલે રૂબરૂ મળો પર કોઈ ઇન્ટરવ્યુ નહીં આપીશું એમ કરીને વાત ટાળી હતી. એમ કે ઉપરી લેવલથી અહીંયા પરમિશન છે, જેમ કે આ જાતની કોઈ જાતની પરમિશન નથી. જે સ્થાનિકો પણ આ વસ્તુ માને છે ને જો હોય તો બિલ્ડરે આ બાંધકામ કરવા કે આ જાતની સોસાયટી પર કયા કયા પરમિશન જે છે, ટીડીઓથી લઈને દરેક જગ્યાએ નકશો પાસ હોય ને દરેક પ્લાન પાસ હોય તો એને મૂકવા જોઈએ અને સરકારની કઈ યોજના હેઠળ આ રસ્તા પર ગેરકાયદેસર રીતે નહેર પર રોડ બનાવવા છે એ સૌથી મોટો પ્રશ્ન છે. આગળ આપણે તપાસ કરવાનો આ વિષય છે કે આ ભ્રષ્ટાચારમાં અહીંના સ્થાનિક નેતાઓ જે સરપંચ છે કે તલાટીઓની મુખ્ય ભૂમિકા છે કે બીજા પણ કોઈ ઉપરી નેતા છે જે આવા બિલ્ડરને છાવરી રહ્યા છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news.